વડોદરાના પાદરામાં મુજપુર ગંભીરા મહીસાગર બ્રિજ તૂટ્યો હતો. ઘણા સમયથી જર્જરિત હાલતમાં રહેલા આ બ્રિજ અંગે અનેક લોકોએ તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ નિર્ભર તંત્ર દ્વારા માત્ર આંખ આડા કાન કરવામાં આવ્યા હતા, જેના કારણે અનેક લોકો આ બ્રિજ પરથી નદીમાં ખાબકતા મોતને ભેટ્યા હતા. આ બ્રિજ તૂટ્યા બાદ સરકારે નવો બ્રિજ બનાવવાનો આદેશ આપ્યો છે. બીજી બાજુ આ બ્રિજ તૂટતા હવે નોકરિયાત વર્ગ નાવડીના સહારે હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક નાવિકો નાવડીના સહારે લોકો એક પારથી બીજી પાર લઈ જઈ રહ્યા છે. પાદરાનો મુજપુર ગંભીરા મહીસાગર બ્રિજ તૂટી પડ્યા બાદ પાદરાથી આણંદ જવા માટે લોકો નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે. જીવના જોખમે નદી પાર કરવા લોકો મજબૂર બન્યા છે. નોકરી કરવા જતા લોકો જીવનું જોખમ ખેડી રહ્યા છે. સ્થાનિક નાવડીના સહારે લોકો એક પારથી બીજી પાર જઈ રહ્યા છે. રોજગારી મેળવતા લોકોને ભારે મુશ્કેલી પડતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જીવના જોખમે અવરજવર દ્રશ્યો સામે આવ્યા, પરંતુ પરિવારનું ગુજરાન ચલાવવા માટે હવે લોકો જીવના જોખમ ખેડવા પણ મજબૂર બન્યા છે અને તંત્ર તમાશો જોઈ રહી છે. પાદરાથી રોજગારી મેળવવા માટે જતા લોકો વહેલી સવારે નાવડી દ્વારા એક પારથી બીજી પાર જઈ રહ્યા છે, તેમજ સાંજે પરત આવતા પણ નાવડીનો સહારો લઈને જીવનું જોખમ ખેડી રહ્યા છે. અનેક લોકો આ પ્રકારે નાવડીના સહારે પોતાનો રોજગારી મેળવવા જીવના જોખમે અવરજવર કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તંત્ર દ્વારા હવે કેવી રીતે વૈકલ્પિક માર્ગ આપવામાં આવે છે તે આગામી સમય બતાવશે. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
હું ગંભીરા રહું છું. અમારે દરરોજ આવવા જવાની તકલીફ પડે છે. અમે રોજ ફરીને આવીએ છીએ, અમારા બે કલાક જતા રહે છે અને બસો રૂપિયાનું પેટ્રોલ જતું રહે છે. એની માટે અમે નદી પાર કરીને આવીએ છીએ. તો નદીમાં આવીએ છીએ, અમે કોટિયામાં બેસીએ છીએ, પણ અમારે જરીક બીક તો જેવું છે જ અને ઘરવાળા બી ચિંતામાં રહે છે. તો અમારે પણ અમારી મજબૂરીને લીધે અમારે નોકરી માટે તો અહીં આવવું જ પડશે. એટલે જેમ બને આમ બ્રિજનો રસ્તો જેમ બને આમ વહેલા છતાં કરી આલે તો સારું છે સરકારને.
અ, શું લાગે છે, તમે જ્યારે રોજ આવો છો જાઓ છો, બીક લાગે છે?
રોજ આવીએ છીએ, જઈએ છીએ, પણ બીક તો રહે છે જ. પણ શું કરવાનું, અમારે નોકરી છે, નોકરી પર જ અમારે છે બધું.
કે- કેટલા લોકો આવે છે તમારી જોડે આવી રીતના રોજ
લગભગ આવી રીતે તો સો દોઢસો છોકરાઓ આવે છે નોકરી માટે.
તમારી કંપનીમાં?
હમ.
પડિયા રસિકભાઈ રમેશ.
શું તકલીફ છે અત્યારે, શેમાં કરો?
અમારે નોકરી જવાનું થાય છે, ફરીને જવાનું થાય છે, દોઢ કલાક થાય છે, એ માટે અમારે નાવડીમાં આવવું પડે છે. તો સરકારને દરખાસ્ત છે કે જલ્દી જલ્દ બાઇક જાય એવો બ્રિજ અમને રિપેર કરી આપે.
શું લાગે, નાવડીમાં બીક લાગે છે?
બીક લાગે છે.
રોજ આવવાનું, રોજ જોખમ છે.
હા, રોજ આવવાનું, રોજ જોખમ લેવાનું.
શું કહેશો સરકાર?
સરકારને એટલી દરખાસ્ત છે કે જલ્દી જેટલું જલ્દી બને એટલું બ્રિજ રિપેર કરે.
અત્યારે અ, રોજ નાવમાં જાઓ છો, પરિવાર ચિંતા કરતો હશે.
હા, કરે.
તો કેટલા લોકો રોજ જાય છે અને કઈ રીતની આખી ઘટના?
રોજના લોકો તો ચાર ત્રણસો ચારસો પબ્લિક અહીંથી આ પારથી પેલી પાર કરે છે.
અને એમાં અમને સરકારી સુવિધા કોઈ મળી રહી નહીં. આ જે નાવડ્યો છે એ સાહસ ખેડીને આમ જઈએ છે. જ્યારની ભરતી બી આવે તો બી અમારે ડરાવ, અમને બી ડરાવ થાય છે કે પાંચ પાંચ પેસેન્જર ભરીને લઈને જવા અઘરું તો પડે જ છે, પણ તોય એ લોકો ગોલ ફરીને આવે તો એમને અઘરું જ પડે છે. એટલે જનતાની સેવા માટે અમે જે કામ કરી રહ્યા છે તમે જોઈ રહ્યા છો અત્યારે હાલમાં. અને રોજ આ જ ઘટના તો આ ટાઈમે આવે જ છે આટલું પબ્લિક અને ડેલી જ. પણ અમે અત્યારે લગીને સાહસ ખેલ્યો છે, સરકારી સુવિધા કોઈ મળે નહીં ને તો અમે આ બી બંધ કરીશું. કારણ કે જ્યારની ભરતીની અંદર જો નાવડી પલટી પલટી મારે, કોઈ જનતાનો જીવ થાય, સરકારી અધિકારીઓ જવાબ અમારી પાસે ખોરશે. કારણ કે આ માણસો પેસેન્જર બેહવાની નાવડીઓ નથી, આ મચ્છી મારવાની જ નાવડીઓ છે. સરકારી સાધન કંઈ મોટું આપેલું હોય ને તો અમે સાહસ ખેલી લઈએ, તો બી પાંચ પાંચ માણસ કરીને પબ્લિક અમે લઈ જઈએ છીએ. અને કોઈ જેકેટ કે કોઈ રીંગો કે કોઈ નાવડીની કોઈ સરકારી સુવિધા અમને આપેલી નથી. અમારી માંગ એવી જ છે કે સરકારી સુવિધા કંઈ મળશે તો અમે આ પબ્લિકને આરપાર અમે કરાવતા રહીશું. બાકી સરકારી ના પાડે તો અમે ના બી કરી દઈએ.